Salangpurવાસી કષ્ટભંજન દાદાના દરબારથી આપ સર્વે ભક્તોને મારા વંદન છે. જય swaminarayan, જય શ્રી રામ, જય કષ્ટભંજન dev. ભલા ભક્તો, ફાગણ આવ્યો આનંદ લાવ્યો, ફાગણ આવ્યો ઉત્સવ લાવ્યો. આપણને સૌને ખબર છે 25 માર્ચ સોમવારના દિવસે ફાગણ સુધી પૂર્ણિમાના દિવસે આ વખતની રંગોત્સવ, હોળીનો ઉત્સવ તો આપણે salangpur દાદાના દરબારમાં જ મનાવવાનો છે. ભક્તિના રંગે દાદાના સંગે રંગાવા માટે, દાદાના રંગથી રંગાવા માટે આપણે પરિવાર સહિત, મિત્રો સહિત તમામ ભક્તોએ માર્ચ 25 તારીખ સોમવારના દિવસે સવારે 7:30 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ દાદાના દરબારમાં, દાદાના સાનિધ્યમાં, દાદાના સન્મુખ સંતો અને ભક્તો ભક્તિના રંગથી ને દાદાના રંગથી રંગાશે. તો મારી તમામ ભક્તોને વિનંતી છે, 51,000 કિલોના રંગથી, આ ખાલી રંગ નથી, આ દાદાનો રંગ છે, આ દાદાનો સંગ છે, આ ભક્તિનો રંગ છે, આ ધર્મનો રંગ છે, આ રાષ્ટ્રનો રંગ છે. આનાથી રંગાવા માટે આપણે સૌ દાદાના દરબારમાં પધારીએ. આપ સૌને મારું હાર્દિક આમંત્રણ છે. દાદા તરફથી આમંત્રિત કરું છું કે રંગોત્સવ તો આ વખતનો salangpur દાદાના દરબારમાં જ. જય swaminarayan.